સુરતના અડાજણ ખાતે આવેલી ભૂલકાભવન સ્કૂલ દ્વારા આરટીઈમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી અપાઈ હોવાના આક્ષેપ સાથે વાલીઓએ વિરોધ કર્યો હતો. તો શાળા દ્વારા વાલીઓની આવક વધુ હોવા છતાં આરટીઈમાં એડમિશન લીધું હોવાનું કારણ જણાવાયું છે. સુરતના અડાજણ ભૂલકાભવન સ્કૂલના વાલીઓએ વિરોધ કર્યો હતો. વાલીઓએ વિરોધ કરતા જણાવ્યું હતું કે ભૂલકાભવન સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે અને આરટીઈમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપી દેવાની ધમકી આપી રહ્યા છે. તો સામે સ્કૂલ દ્વારા જણાવાયું હતું કે વાલીઓ આરટીઈમાં ખોટી આવક બતાવીને એડમિશન લીધું છે. આરટીઈમાં 1.20 લાખની આવક હોય તો વિદ્યાર્થીઓને એડમિશન મળે છે. જો કે વાલીઓની બેંકોમાં લાખોની લોન ચાલે છે, એટલે વાલીઓ ગરીબી રેખા નીચે આવતા નથી, એટલે સ્કૂલે એલસી આપવાની ધમકી આપી છે.
મારું નામ નિકુંજ ઉનાગર છે. આરટીઈમાં મારા છોકરાને નંબર લાગેલો છે. ભૂલકા ભવન સ્કૂલ અડાજણમાં આવેલી છે અને ત્યાં અમને એ લોકો એટલું બધું પ્રેશર કરે છે કે તમે ફી ભરી દો અથવા તો એડમિશન કેન્સલ કરો. હવે અમારી કોઈ પરિસ્થિતિ નથી, તો આ લોકો અમારા પર પ્રેશર બહુ જ મૂકે છે. આચાર્ય કોઈ વાત અમારી માનવા તૈયાર નથી. અને જ્યારે અમારો છોકરો આરટીઈમાં લાગ્યો ત્યારે અમે એટલા બધા ડોક્યુમેન્ટ આપેલા છે, ગવર્મેન્ટે ના પાડેલી છે, ન્યૂઝમાં આવી ગયેલું છે કે ગવર્મેન્ટે એવું કીધું છે કે એટલા બધા પુરાવા માંગવાના નથી. તો આ લોકો અમારા પાસે ગેસના સિલિન્ડરની બોટલો જે આવે છે એની સ્લીપ માંગેલી છે, 12 મહિનાના લાઇટ બિલ માંગેલા છે, ઇન્સ્યોરન્સ માંગેલા છે, બધી જ વસ્તુ અમારા પાસે માંગેલી છે. અને તમારે જમીન હોય તો 7-12 આપો અને આવું બધું માંગેલું છે. હવે અમારે જમીન નથી, તો અમે કે તમે બહુ અમારા પર પ્રેશર આ લોકો મૂકે છે, આના માટે કોઈ રસ્તો અમને બતાવો.
હું સોનલબેન દેસાઈ. વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ, અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી ડીઈ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે. આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન. એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, જેના આધારે ડીઈ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઈઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે. એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલસી આપ્યું નથી.